ગીર સોમનાથમાં બીએલઓની આત્મહત્યા મામલો સામે આવ્યો છે, જેને લઈ રાજકોટ શહેર આચાર્ય સંઘના પ્રમુખની Gujarat ન્યૂઝ સાથે વાતચીત થઈ હતી. ગીર સોમનાથમાં જે ઘટના બની છે તે ખૂબ જ દુઃખદનીય છે. બીએલઓની કામગીરી માટે મોટાભાગે શિક્ષકોને જવાબદારી સોંપવામાં આવી છે. સરકાર પર પ્રહાર કરતા કહ્યું કે શિક્ષકો પર એવો અત્યાચાર ન કરવો. અમારું કામ ગરીબ અને મધ્યમ વર્ગના વિદ્યાર્થીઓને શિક્ષણ આપવાનું છે. જે કામગીરી અત્યારે સોંપવામાં આવી છે તે વેકેશન સમયમાં સોંપવામાં આવે. માત્ર શિક્ષકોને નહીં પરંતુ અન્ય સરકારી વિભાગને પણ કામગીરી સોંપવામાં આવે તેમ જણાવ્યું હતું.
રાજકોટ સહિત સમગ્ર Gujarat ભરમાં એસઆરઆરની કામગીરી ચાલી રહી છે. આ કામગીરીને લઈને છે તે અનેક ચર્ચાઓ પણ છે તે ઉઠી છે, કારણ કે બીએલઓની કામગીરી છે તે હાલ સરકારી શિક્ષકોને સોંપવામાં આવી છે અને જેના કારણે જે કહી શકાય કે માનસિક થાકી ગયા હોય તે રીતના છે તે કિસ્સાઓ પણ છે તે શિક્ષકોમાં સામે આવી રહ્યા છે. ઉલ્લેખનીય છે કે શિક્ષકોનું કામ છે તે વિદ્યાર્થીઓને ભણાવવાનું હોય છે, પરંતુ આ રીતની કામગીરી સોંપતા છે તે અનેક ચર્ચાઓ છે તે ઉઠી છે. ગિરનારના જે કહી શકાય કે કોડીનારમાં આજે એક શિક્ષક દ્વારા આત્મહત્યા કરવામાં આવી છે અને તેની સુસાઇડ not પણ સામે આવી છે અને જેમાં માનસિક તણાવના કારણે છેલ્લા કેટલાક દિવસોથી એ જોવા મળતું હતું અને જેના કારણે તે આપઘાત કર્યો છે. ત્યારે આપણી સાથે જે કહી શકીએ કે સોજિત્રા સાહેબ છે, તેમની સાથે જ વાત કરીશું. સાહેબ, ખાસ કરી અને આ રીતની કામગીરી સોંપવામાં આવી છે, તમારું શું માનવું છે, તમારા સંઘનું શું માનવું છે?
સૌપ્રથમ તો દુઃખદ ઘટના બની, અરવિંદભાઈ વાઢેરે પોતાનો જીવ આપી દીધો આ કામગીરી બાબતે, ત્યારે એમના પરિવાર પ્રત્યે મારી સંવેદના અને લાગણી વ્યક્ત કરું છું. મિત્રો, આપના માધ્યમથી શિક્ષકોને પણ કહેવા માગું છું કે આપણે આવું કોઈ પગલું ના ભરીએ, આપણે હસું તો રસ્તો કાઢી લઈશું. અને આ તંત્રને આપના માધ્યમથી હું વિનંતી કરું છું અને તાકાતથી કહેવા માગું છું કે આપ આવું દમન અમારા શિક્ષકો ઉપર ના કરો કે અમારા શિક્ષકોને પોતાનો જીવ આપી દેવો પડે છે. આ શું આદર્યું છે આપે? શિક્ષકોનું કાર્ય એ શિક્ષણ આપવાનું છે અને અમે આ માનીએ છીએ કે અમારું જે કાંઈ ફાજલ સમય હશે એમાં ચોક્કસથી અમે આપને મદદરૂપ થવા તૈયાર છીએ. પણ સમગ્ર જે તંત્રના કર્મચારીઓ છે એમના સરખા ભાગે કામગીરી સોંપાય, બધા જ ને સોંપાય, માત્ર શિક્ષકોને નહીં.
ખાસ કરીને સાહેબ, શિક્ષકોની કામગીરી છે તે કહી શકે કે ભણાવવાની રહેતી હોય છે, પરંતુ આજે કહી શકે કે ફ્રી ટાઈમમાં છે તે ભણાવવા આજે કહી શકે કે આ કામગીરી સોંપવી પડે, સમય મર્યાદા છે તે ઓછી આપવામાં આવી, શું કહેશો?
બસ વાત એ જ છે કે તમે વેકેશનમાં અમને કામગીરી સોંપી હોત તો ધીમે ધીમે કામગીરી પૂરી થઈ ગઈ હોત. હજી પણ અમને યોગ્ય સમય આપો, અમે કામગીરી કરવા તૈયાર છીએ. મારી મહિલા બહેનો, શિક્ષિકાઓ એ રાત્રે એમને જવું પડે, રાત્રે એમને ફોન આવે, આ સંજોગોમાં આ યોગ્ય કામગીરી નથી, યોગ્ય સમય નથી. તમે સમય આપો, અમારી કામગીરી કરવાની તૈયારી છે. અને અમારા શિક્ષકો સાથે શિક્ષકનું સમાજની અંદર માન સન્માન ખૂબ છે. આપણા દ્વારા, આપના તંત્ર દ્વારા એમની સાથે માનભેર વાતચીત થાય, માનભેર કામગીરી સોંપવામાં આવે એવી અમારી હૃદયથી આપ સૌ સમક્ષ લાગણી છે.
સાહેબ, ખાસ કરીને વાત કરવામાં આવે જ્યારે સરકારી શિક્ષકોની વાત આવતી હોય છે, અનેક વખત છે તે સરકાર આ રીતની જે કહી શકે કે કામગીરીમાં તેઓને જોડી દેતા હોય છે. અનેક વખત મેળાની કામગીરી હોય, ઢોલ વગાડવાની કામગીરી, દરેક કામગીરીમાં છે સરકારી શિક્ષકને છે સોંપવામાં આવતું, શું કે?
મને ક્યાંક એવું લાગી રહ્યું છે કે દરેક કામગીરીની અંદર શિક્ષક એવું માનવામાં આવે છે કે એની ફરજ ઉપરથી લઈ લઈશું તો કંઈ અટકી નથી પડતું. પણ મારે આપના માધ્યમથી કહેવું છે કે શિક્ષણને જો રોકવામાં આવશે, શિક્ષણને બગાડવામાં આવશે તો ઘણું બધું ભવિષ્યમાં એની અસર થઈ શકે છે. અમારી પાસે સમાજના ગરીબ અને વંચિત બાળકો છે, એ બાળકોનું શિક્ષણના ભોગે આ કામગીરી કરવામાં આવે એ યોગ્ય નથી. કામગીરી અમારી કરવાની તૈયારી છે, પણ યોગ્ય સમય અમારું શિક્ષણ પણ જળવાય અને કામગીરી પણ થઈ જાય એવો રસ્તો તંત્રએ સાથે બેસીને કાઢવો જોઈએ.
જી, ચોક્કસપણે સોજિત્રા સાહેબ હતા કે જેઓ કહી રહ્યા છે કે યોગ્ય સમયે અને યોગ્ય વિભાગને છે તે કામગીરી સોંપવામાં આવે, ન માત્ર જે કહી શકાય કે શિક્ષકોને પરંતુ દરેક વિભાગો જે કહી શકાય કે સરકારી વિભાગના કર્મચારીઓને કામગીરી સોંપવાની છે તે માગણી ઉઠી છે. કેમેરામેન દિવ્યરાજ વ્યાસ સાથે વિપુલ પરમાર, Gujarat ન્યૂઝ, રાજકોટ.